નમસ્કાર મિત્રો, મોડી રાત્રે મોટી ખબર સામે આવી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો પાકિસ્તાન ઇન્ડિયામાં જે વોર ચાલી રહ્યું છે તેને લઈને ત્યારે મોડી રાત્રે લગભગ બે વાગ્યા ત્યાં મોટી અપડેટ સામે આવી રહી છે. જ્યાં મિત્રો પાકિસ્તાનના ફાઇટર જેટને તોડી પાડવામાં આવ્યું છે. મિત્રો, રાતે પણ ખૂબ જ કોશિશ પાકિસ્તાને ઇન્ડિયાની બોર્ડર ઉપર આવવાની કોશિશ કરી હતી, પણ મિત્રો તે તમામ કોશિશો નાકામ રહી. મિત્રો, વાત કરીએ તો અત્યારે મિત્રો એક મોટી સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો પીએસએલને રદ કરી દેવામાં આવી છે અને બહારના જે ખેલાડીઓ હતા તેમને પાછા મોકલવાની કોશિશ કરવામાં આવી રહી છે, જેમ કે તે પાકિસ્તાનમાં ફસાઈ ગયા છે, કારણ કે મિત્રો બધા જ એરપોર્ટો અને એરલાઇન્સ બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, એકસો ને ચુમ્માલીસ પણ લાગુ કરી દેવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો આ મિત્રો તમામ વચ્ચે એક ખેલાડી ખેલાડીએ જીવ પણ ગુમાવ્યો છે. જ્યાં મિત્રો રનઅપ કરતી વખતે તે ઢળી પડ્યો હતો અને મેડિકલ રૂમમાં લઈ ગયા હતા, પણ મિત્રો તેને દમ તોડી દીધો હતો. મિત્રો, આ મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, હજી સુધી ભારત ઉપર કોઈ હુમલો તે કરી શક્યું નથી. કાશ્મીરમાં ઘણા ઘૂસ ઘૂસણખોર કરવાની કોશિશ કરી રહ્યું છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં.